નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમને આમાંથી કોઈ પણ તેર સંકેત મળે તો સમજી લેવું કે માં દુર્ગા સાક્ષાત આપણા ઘરે બિરાજમાન થયા છે. તેમના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર સદા રહ્યા છે. મિત્રો, જે આ સંકેતોને સમજે છે તેમનું જીવન સફળ બની જાય છે. મિત્રો, આજે પણ લોકો આ સંકેતોને સમજીને મા દુર્ગાની આરાધના પૂજા કરે છે, તેમના જીવનમાં મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળે છે. તેમના બધા અટકેલા કાર્યો પૂર્ણ થાય છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં શક્તિ ઉપાસકોમાં દુર્ગા માતાને પ્રસન્ન કરવા માટે ઉપવાસ આરાધના કરતા હોય છે, પરંતુ ખરેખર મા દુર્ગા માતા પ્રસન્ન થયા કે નહીં એ કેવી રીતે જાણી શકાય? તો મિત્રો, આજે આપણે જાણીશું મા દુર્ગાનું આપણા ઘરમાં આગમન થયું છે. મિત્રો, વિડીયોમાં જણાવ્યા અનુસાર એવા તેર શુભ સંકેતો જોવા મળે તો સમજી લેવું કે માતાના આશીર્વાદ આપણા ઘર ઉપર છે. મિત્રો, તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો લાઈક કરી દેજો. મિત્રો, અત્યારે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. ચૈત્ર મહિનાના પહેલા નવ દિવસ એટલે કે ચૈત્ર નવરાત્રિ. આ દિવસોમાં શક્તિ ઉપાસકો માં દુર્ગા સ્વરૂપ પૂજા કરતા હોય છે. પોતાના ઘરે ઘટ સ્થાપના કરીને માતા રાણીને પ્રસન્ન કરવા માટે વ્રત રાખતા હોય છે. પોતાના ઘરે માતા રાણીને પધારી એવી આજીજી પણ કરતા હોય છે. જ્યોતિષ અને સ્વપ્ન વિજ્ઞાન અનુસાર ચૈત્ર નવરાત્રિના નવ દિવસો દરમિયાન જો તમને આમાંથી કોઈ પણ એક સંકેત દેખાય તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થઈ છે અને મા દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન થયા છે. આ સિવાય તેમને આર્થિક લાભનો પણ સંકેત માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે મા દુર્ગાના આશીર્વાદના શુભ સંકેતો શું છે. મિત્રો, પહેલું, ચૈત્ર નવરાત્રિ શુભ સંકેતમાં ઘુવડ દેખાય. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો તમે નવરાત્રિ દરમિયાન સ્વપ્નમાં ઘુવડ જુઓ છો તો સમજી લેવું કે માતા રાણી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તે જલ્દી તમારા ઘરે આવવાના છે. આ સિવાય તેને આર્થિક લાભનો પણ સંકેત માનવામાં આવે છે. મિત્રો, બીજું, ચૈત્ર નવરાત્રિ શુભ સંકેત નાળિયેર, હંસ અથવા કમળ દેખાવું. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમને ચૈત્ર નવરાત્રિ દરમિયાન સવારે નાળિયેર, હંસ કે કમળનું ફૂલ દેખાય તો સમજી લેવું કે તમારા ઘરમાં માં દુર્ગાની કૃપા થઈ રહી છે અને તેમને જલ્દી કોઈ સારા સમાચાર પણ મળશે. મિત્રો, ત્રીજું, ચૈત્ર નવરાત્રિમાં શુભ સંકેતોમાં સફેદ ગાય દેખાય. નવરાત્રિમાં નવ દિવસો દરમિયાન જો તમને ઘરથી નીકળતા વખતે અથવા મંદિર આવતી વખતે રસ્તામાં સફેદ ગાય દેખાય તો સમજી લેવું કે તમારું એક મોટી ઈચ્છા જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે.
મિત્રો, ચોથું, ચૈત્ર નવરાત્રિમાં શુભ સંકેતોમાં સોળ શણગારેલી સ્ત્રી દેખાય. મિત્રો, જો તમે નવરાત્રિ નવ દિવસો દરમિયાન કોઈ સ્ત્રીને સોળે શણગાર પહેરી જુઓ તો સમજી લો કે તમારે ધન પ્રાપ્ત થવાનો છે. આનાથી માતા દુર્ગાની કૃપા તમારી પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, પાંચમું, ચૈત્ર નવરાત્રિમાં શુભ સંકેતોમાં શેરડી દેખાય. જો તમે સવારે ઘરેથી નીકળતી વખતે શેરડી જુઓ છો તો સમજી લો કે તે દેવી દુર્ગા તમારાથી પ્રસન્ન છે અને તમારી પૂજા સફળ થઈ છે. શાસ્ત્રોમાં વહેલી સવારે શેરડીનું દર્શન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. છઠ્ઠું, ઘરની સફાઈ અને સૌંદર્યથી મા બા દ્વારા આશીર્વાદ. નવરાત્રિના પહેલાંથી ઘરની સફાઈ અને સજાવટ કરવી એક શુભ સંકેત છે. જો ઘરમાં સુગંધિત ધૂપ, દીપ અથવા ફૂલોનો પ્રસાદ ચડાવવાનો આરંભ થાય તો દર્શાવે છે કે માતા દુર્ગાનું આગમન શાંતિ અને શુભ મૌલિકતાના સાથે થાય છે. સાતમું, માતાના દર્શન માટે આરતીનો સ્નેહમય અનુભવ. જો દર્શન દરમિયાન એક ગહન શ્રદ્ધા અને શ્રમ સાથે આરતી કરવામાં આવે અને ઘરમાં પવિત્રતાનો અનુભવ થાય તો સંકેત છે કે મા દુર્ગા પોતે તમારી જિંદગીમાં ઉમંગ અને સુખ લાવશે. આઠમું, રાત્રે મધુર મંત્રોચ્ચાર અને ધૂમધામથી ભોજન. નવરાત્રિ દરમિયાન દિવસોમાં આદિષ્ટ મંત્રોનું ઉચ્ચારણ અને ભોજનનો સમય અત્યંત શુભ ગણાતો હોય છે. મનમાં પૂજા અને માતા સાથે જોડવાની ભાવના હોવી જોઈએ. નવમું, મા દુર્ગાને પવિત્ર નામ લેવા. જ્યારે તમે માતા દુર્ગાનું પવિત્ર નામ દુર્ગા અથવા શિવશક્તિ ઉચ્ચારતો હોય તો તે દિશા પામતી વખતે શુભ પરિણામ તો લાવે છે. દસ, કઠોર વ્રત અને ઉપવાસ. નવરાત્રિમાં કઠોર વ્રત અને ઉપવાસ રાખવાથી પણ આદિ શક્તિ અને માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવા લોકોએ જેઓ આ સમય દરમિયાન પૂજા અને યોગ સાધનોમાં ખૂબ જ ધ્યાન આપે છે તે માતાના દર્શન માટે અનુકૂળ હોય છે. અગિયારમું, તત્વ ધ્યાન અને સાધના. જો તમે ધ્યાન અથી અને સાધના દરમિયાન આંતરિક શાંતિ અનુભવતા હોય, તમારી જિંદગીમાં શુદ્ધતા અને પવિત્રતા જોવા મળે તો તે સંકેત છે કે મા દુર્ગા તમારા પર કૃપાળ છે. બારમું, ગણેશજીની પૂજન અને પુણ્યકામ. નવરાત્રિમાં ગણેશજીની પૂજન અને અગત્યનું જે કામ જ્યારે પવિત્ર ક્રિયાઓ ચરણોમાં અથવા ગોળી પૂજન થાય છે ત્યારે તે માતાના શાંતિ અને સફળ માટે સંકેત હોય છે. માતા દુર્ગાના રિક્ષો પર આરોહણ. નવરાત્રિમાં જો તમે આરતી અને પૂજા દરમિયાન મશહૂર દુર્ગા મૂર્તિ પર એક સ્વતંત્ર રિક્ષા અથવા ઘોડા પર ચડતી જોવા મળે તો દર્શાવે છે કે માતા દુર્ગાના આશીર્વાદ તમારી સાથે છે.
તેરમું, પ્રતિનિધિ માટે સારો સમય આપવો. જ્યારે તમે નવરાત્રિમાં દિવસોમાં માતાને વિવિધ સ્વરૂપોમાં પૂજા કરી બીજા લોકો માટે શુભકામનાઓ દાન અને કરો છો, ત્યારે તમારી આત્માને સંપૂર્ણ બનાવે છે. આનંદ અને ઉજવણી. જો નવરાત્રિમાં દરમિયાન અંદરની ખુશી અને શુભ સંકેતોથી પરિવાર સાથે તહેવારો ઉજવવામાં આવે તો દર્શાવે છે કે મા દુર્ગાના નૈતિક અને ધર્મની પરિપક્વતા તરફ તમને માર્ગદર્શન આપે છે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.